વીંછીયામાં ભાજપના પૂર્વ આગેવાનો કોંગ્રેસમાં જોડાયા, રાજકીય દ્રશ્ય બદલાયું. કોળી સમાજના આગેવાનોના જોડાવાથી કોંગ્રેસને મજબૂત આધાર મળ્યો. વીંછિયા શહેરમાં રાજકીય પરિવર્તન જોવા મળ્યું, જ્યાં ભાજપના અનેક આગેવાનો અને સ્થાનિક નેતાઓએ કોંગ્રેસમાં જોડાવાની જાહેરાત કરી છે. ભાજપના પૂર્વ શહેર પ્રમુખ અરવિંદ રાજપરા, પૂર્વ સરપંચ મનુભાઈ રાજપરા, અખિલ ભારતીય કોળી સમાજના આગેવાનો રસિક રોજાસરા અને કોળી વિકાસ સંગઠનના સ્થાપક તથા આમ આદમી પાર્ટીના જિલ્લા સંયોજક મુકેશ રાજપરાએ કોંગ્રેસમાં જોડાઈને સ્થાનિક રાજકારણમાં નવી દિશા દર્શાવી છે. આ રાજકીય પરિવર્તનથી વિછિયા વિસ્તારમાં કોંગ્રેસને મજબૂત આધાર મળવાની શક્યતા છે. વિશેષ કરીને કોળી સમાજના આગેવાનોના જોડાવાથી સમાજમાં કોંગ્રેસ પ્રત્યે વિશ્વાસ વધ્યો છે. આ પરિવર્તન સ્થાનિક રાજકારણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. અરવિંદ રાજપરા અને મનુભાઈ રાજપરા, જેમણે અગાઉ ભાજપમાં મહત્વપૂર્ણ પદો સંભાળ્યા હતા, તેમને કોંગ્રેસમાં જોડાવાથી સ્થાનિક રાજકીય દ્રશ્યમાં બદલાવ આવી શકે છે. આ પગલાંથી ભાજપને સ્થાનિક સ્તરે પડકારનો સામનો કરવો પડી શકે છે. આ રાજકીય પરિવર્તનથી વિંછિયા શહેરમાં આગામી ચૂંટણીમાં નવી રાજકીય સમીકરણો સર્જાઈ શકે છે. કોંગ્રેસના નેતાઓએ આ નવા સભ્યોનું સ્વાગત કરીને પાર્ટીની મજબૂતી માટે તેમને મહત્વપૂર્ણ ભૂમિકા આપવાની જાહેરાત કરી છે.
વિછિયા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ, ખૂબ જાગૃત આગેવાન છે, ખૂબ સારી પ્રતિષ્ઠા વિછિયા ગામમાં ધરાવે છે એવા ભાઈ અરવિંદભાઈ રાજપરા ભારતીય જનતા પાર્ટી છોડીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, એમનું સ્વાગત છે. વિછિયાના પૂર્વ સરપંચ મનુભાઈ રાજપરા એ પણ આજે ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, એમનું સ્વાગત છે. અખિલ ભારતીય કોળી સમાજના ખૂબ અગ્રણી આગેવાન, કોળી સમાજ માટેના સામાજિક કામોમાં જેનું ખૂબ મોટું યોગદાન છે એવા રસિકભાઈ રોજાસર આજે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, એમનું સ્વાગત છે. કોળી વિકાસ સંગઠન ગુજરાતના સ્થાપક અને આમ આદમી પાર્ટીના જિલ્લાના સંયોજક મુકેશભાઈ રાજપરા કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એમનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અખિલ ભારતીય કોળી સમાજ મહિલા અધ્યક્ષ ગુજરાત ભાજપ જ્યોતિબેન રાઠોડ આજે ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, એમનું સ્વાગત કરું છું. બંધાળી ગામના સરપંચ હંસરાજભાઈ બાલાલા, વેરાવળ ગામના સરપંચ જયંતિભાઈ ગોહિલ, સરપંચ ગઢાળા બાપભાઈ મામેરિયા કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે, એમનું ખાસ હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
અમારા આગેવાનો જેમની સાથે પધાર્યા છે એમનો ખાસ વિશેષ આભાર માનું છું. ભાઈ શ્રી ભોળાભાઈ ગોહિલ, અવસરભાઈ નાકિયા, પ્રવીણભાઈ, વિપુલભાઈ બાવળિયા, સુરેશભાઈ ગેડા, ધીરુભાઈ સાયાણી, અરવિંદભાઈ તરસાણિયા, વિનુભાઈ મેનિયા, રણજીતભાઈ ગોહિલ.